કારેલીબાગ વિસ્તારમાં વહેલી સવારે ફ્રૂટનો વેપાર કરતા યુવકને અચાન્ય હુમલાખોરોએ ચાકુના ઘા મારતા યુવકનું ઘટના સ્થળ જ મૃત્યુ નીપજ્યું હતું કારેલીબાગ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે ફ્રૂટની લારીઓ પર ફ્રૂટ પહોંચાડવા માટે ટેમ્પો ચલાવવાનું કામ કરતા નાઝિમ પઠાણ નામનો શખ્સ આજે સવારે નિત્યક્રમ મુજબ ઘરેથી નીકળ્યો હતો જ્યાં કાસમ આલા કબ્રસ્તાન પાસે કેટલાક અજાણ્યા હુમલાખોરોએ યુવકને આતરીને ચાકુના ઘા માર્યા હતા રસ્તા પર લોહી લુહાણ હાલતમાં છોડીને હુમલાખોરો નાસી છૂટવામાં સફળ થયા હતા સ્થાનિક રાહદારીઓ ઈજાગ્રસ્ત નાસીમ પઠાણની સારવાર માટે ખસેડે તે પહેલા જ તેને સ્થળ પર દમ તોડી દીધો હતો ઘટનાની જાણ કારલીબાગ પોલીસને થતા પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડીને આગળની તજવીજ હાથ ધરી હતી નઝીમ પઠાણના પરિવારને જાણ થતા પરિવારના શખ્સો સ્થળ પર દોડી આવ્યા હતા અને ભારે આક્રમણ કર્યું હતું નાઝિમ પર હુમલો કોણે કર્યો કોની સાથે નાઝિમની અદાવત હતી આ તમામ પાસાઓ પર હાલ પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે પહેલી સવારે થયેલી હત્યાને કારણે વિસ્તારમાં ટોળે ટોળા ઉમટી આવ્યા હતા આજરોજ કંટ્રોલ તરફથી વર્દી મળેલ કે કાસામલા રોડ ઉપર છે કાર વોશની સામે એક ડેડ બોડી મળી છે પોલીસ કાફલો ત્યાં જઈને તપાસ કરતા આ ડેડ બોડી મોહમ્મદ નાઝીમ પઠાણ જે ફ્રૂટની લારી ચલાવે છે તેનું હોવાનું જાણવા મળે છે પ્રાથમિક રીતે જોતા મરનારના માથા ઉપર છાતીના ભાગે હથિયારમાં તલવાર અથવા તો છેરા જેવા તીક્ષ્ણ હથિયારથી ઘા કરી અને મોત નીપજવાની હકીકત બહાર આવી છે તેના માથા ઉપર છે છાતીના ભાગે છે અને આજુબાજુ પોલીસે સીસીટીવી ચેક કર્યા છે તો એક વ્યક્તિ એમાં નાસ્તો જાય છે જેનો હાથ લોહીથી ખડાયેલો હોવાની પૂરી શક્યતા છે તો હાલ તેના કુટુંબીજનોને આ બાબતે મરનારને કોઈ સાથે તકરાર અથવા તો બીજો કોઈ પ્રોબ્લેમ હતો કે કેમ તે બાબતે તેની કાર્યવાહી કરી પૂછપરછ કરી અને ફરિયાદ લેવાની કાર્યવાહી શરૂ છે હાલ પ્રાથમિક તપાસ શરૂ છે અમારી તેના પરિવારજનોને પણ સાથે સંપર્ક કરીને અમે આ વિગત મેળવવાનો પ્રયત્ન કરીએ અમે તાત્કાલિક એફએસએલને પણ બોલાવેલ છે ત્યાંથી સેમ્પલો લેવામાં આવે છે બ્લડના અને અત્યારે સેમ્પલો લઈ અને આગળની કાર્યવાહી કરવામાં આવે છે સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરો બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર